સંસ્કારી અને કલાનગરી વડોદરામાં માંડવીમાં આવેલા ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરથી આજે સવારે દેવપોઢી એકાદશીના દિવસે ચાંદીની પાલખીમાં પ્રભુની 215મી નગરયાત્રા શરૂ કરવામાં આવી હતી. આ વરઘોડા પૂર્વે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ પરિવાર દ્વારા પૂજા અર્ચન અને આરતી પણ કરવામાં આવી હતી અને આનબાન શાનથી ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળ્યો હતો. આજે વડોદરાના માંડવી ખાતેના પૌરાણિક વિઠ્ઠલનાથજીના મંદિર ખાતેથી અષાઢી સુદ એકાદશી નિમિત્તે ભગવાન વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો પરંપરાગત રીતે નીકળ્યો હતો. વરઘોડાના આયોજન માટે મંદિરમાં છેલ્લા કેટલાય દિવસોથી તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. આ તકે ભગવાન વિઠ્ઠલનાથજીના આશીર્વાદ લેવા માટે રાજવી પરિવાર, રાજકીય સામાજિક અગ્રણીઓ પણ જોડાયા હતા. પરંપરા મુજબ વડોદરાના રાજવી પરિવારના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદિરમાંથી ભગવાન વિઠ્ઠલનાથજીની ચાંદીની પાલખીમાં પધરામણી કરવામાં આવી છે. રાજવી પરિવારના મહારાણી શુભાંગીની રાજે ગાયકવાડ સહિત અન્ય સભ્યો દ્વારા ભગવાનની પૂજા કરવામાં આવી હતી. જે બાદ ભગવાનનો વરઘોડો ન્યાય મંદિર રાવપુરા થઈને કીર્તિ મંદિર ખાતે આવેલા કેદારેશ્વર મહાદેવ ખાતે જવા આગળ નીકળ્યો હતો. આનબાન શાનથી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળ્યો. લોકો ઢોલ નગારાના તાલે અને વિઠ્ઠલ વિઠ્ઠલના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા.
આજે દેવપોઢી એકાદશી નિમિત્તેનો શ્રી વિઠ્ઠલનાથજી મંદિરનો ઐતિહાસિક 215મો વરઘોડો શહેરના રાજમાર્ગો પર ભગવા દર્શન આપવા માટે નીકળ્યા. રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ આ વરઘોડાને પ્રસ્થાન કરાવવામાં આવેલું. આ વરઘોડો મંદિરમાંથી 9 વાગે નીકળીને લગભગ બપોરે 12:30 વાગે કેદારેશ્વર મહાદેવ મંદિર પહોંચ્યો, જ્યાં હરિહરની ભેટ થઈ અને ત્યાંથી બપોરે 1:30 વાગે વરઘોડો પરત નીકળીને અત્યારે અહીં લહેરીપુરા ગેટ પાસે આવ્યો છે. આ વરઘોડાની અંદર પોલીસ વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સારી રહી, જેને લીધે વરઘોડો નક્કી કરેલા સમયે પાછો મંદિરમાં પહોંચી શકે છે. તો એના માટે ટ્રાફિક પોલીસ કમિશનરશ્રી તેમજ પોલીસ કમિશનરશ્રીનો અમે આભાર માનીએ છીએ કે એમની વ્યવસ્થાને લીધે વરઘોડાનું સુચારું આયોજન થયું. બીજું, આ સાથે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર અમે માનીએ છીએ કે જેમને લીધે આ લાઈવ કવરેજને લીધે ઘરે બેઠા દરેક ભક્તોને દર્શન થયા. તો તમારો આવો ને આવો સાથ સહકાર વિઠ્ઠલ મંદિર પરિવારને તેમજ દેવસ્થાન ટ્રસ્ટને મળતો રહે એવી અમારી વિનંતી છે. બીજું, વરઘોડો પાછો આવ્યો. અષાઢી બીજે વરસાદ નહોતો પડ્યો, પણ આજે વરસાદના સુકન થયા છે, એટલે એક હર્ષની લાગણી છે કે આપણો દેશ ખેતી પ્રધાન છે, તો આ સુકન એવા કહેવાય છે કે આ વર્ષ ખેતી માટે સારું રહેશે. એવું કહેવાય છે કે અષાઢી બીજે વરસાદ ના પડે ને અગિયારસે પડે તો એ પણ ખેતી માટે શુભ છે. આજથી ચાતુર્માસની શરૂઆત થાય છે. આજે ભગવાન નગરચર્યા કરીને 4 માસ ચાતુર્માસમાં જશે, ત્યાર પછી શુભ કાર્ય બંધ થશે અને ભગવાન એ સાથે કહે છે કે સંયમ અને ધૈર્યથી તમે મારી ભક્તિ કરો અને મારું આરાધન કરો. 4 મહિના પછી પાછો દેવ ઉઠી એકાદશીના દિવસે વિઠ્ઠલનાથજીનો આવો જ વરઘોડો વાજતે ગાજતે ગૈનેશ્વર મહાદેવ જશે. જય વિઠ્ઠલનાથ.